જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો ખેડૂતો માટે ખૂબ જ જરૂરી છે અને આ વીડિયો દરેક ખેડૂત સુધી પહોંચાડી દેજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે ખેડૂતોને મૂંઝવતા એવા પ્રશ્નની ચર્ચા કરીશું, જે છે જમીન ઉપર કબજાની. હવે જમીન ઉપર જે કબજો છે એ શું છે? જમીન ઉપર તમારો કબજો તો છે, પરંતુ તમારી પાસે દસ્તાવેજ નથી, તો તમારે શું કરવાનું? જમીન માલિક બે હજાર છવ્વીસના નવા નિયમ આવી ગયા છે અને એનાથી તમે માલિકીનો હક કેવી રીતે મેળવી શકશો એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, એટલે કબજા વિશેની માહિતી એમને પણ મળે અને આગળ શું કરવાનું છે એની પણ જાણકારી લોકો સુધી પહોંચે. હવે મિત્રો વાત કરીએ તો જો તમારી પાસે જમીનનો કબજો છે પરંતુ દસ્તાવેજ નથી, તો તમે પ્રતિકૂળ કબજા, કે જેને એડવર્સ પોસિબલ કાયદો કહેવામાં આવે છે, બાર વર્ષ સુધીના સતત કબજા પછી માલિકી હક તમે માંગી શકો છો. પરંતુ બે હજાર છવ્વીસની અંદર નવા નિયમ આવી ગયા છે, જેમ કે બ્લોક ચેન આધારિત રેકોર્ડ્સ અને ઓનલાઈન રજિસ્ટ્રેશન ભવિષ્યમાં દસ્તાવેજીકરણને વધુ કડક બનાવશે અને દસ્તાવેજ વિના માલિકી સાબિત કરવી મુશ્કેલ પડશે. તેથી વહેલી તકે તમારે કાનૂની સલાહ લેવી જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો જૂના નિયમ શું હતા? તો કે જૂના નિયમ કાયદાની આપણે વાત કરીએ તો ભારતની અંદર પ્રતિકૂળ કબજા, કે જેને એડવર્સ પોઝેશનનો કાયદો ઓગણીસો અને ત્રેસઠ મુજબ છે. એની શરતો એ હતી કે જો કોઈ પણ વ્યક્તિ બાર વર્ષ કે તેથી વધુ સમય સુધી કોઈ ખાનગી જમીન ઉપર શાંતિપૂર્ણ, ખુલ્લેઆમ અને માલિકીની પરવાનગી વિના કબજો જાળવી રાખે અને માલિકને કોઈ કાર્ય કાયદેસરની કાર્યવાહી ન કરે તો કબજેદાર માલિકીનો હક દાવો કરી શકે છે. માની લો કે તમારી પાસે કોઈ જમીન છે, એ જમીનની અંદર તમે બાર વર્ષથી કામ કરી રહ્યા છો અને આની અંદર માલિકે કોઈ પણ કાયદેસરની કાર્યવાહી તમારી સામે નથી કરી, તો બાર વર્ષ પછી તમે તેનો હક કબજો છે એ માંગી શકો છો. પરંતુ બે હજાર છવ્વીસની અંદર નવો નિયમ આવ્યો છે. શું છે નવો નિયમ? તો કે ડિજિટલ રેકોર્ડ. બે હજાર છવ્વીસથી જમીન મકાનના રજિસ્ટ્રેશન સંપૂર્ણપણે ઓનલાઈન થશે, આધાર પાન સાથે લિંક થશે. આનો હેતુ છેતરપિંડી રોકવાનો છે.
આ ઉપરાંત બીજી વસ્તુ છે બ્લોકચેન ટેકનોલોજી, એટલે કે માલિકીની સુરક્ષા માટે બ્લોકચેન આધારિત રેકોર્ડ્સ આવી શકે છે. અને દસ્તાવેજનું મહત્ત્વ, એટલે કે નવા નિયમ હેઠળ કાયદેસર દસ્તાવેજ જેમ કે રજિસ્ટર વેચાઈ, રજિસ્ટર વારસાઈ વિના નવા નોંધણી શક્ય બનશે નહીં. હવે મિત્રો, વાત કરીએ તો કબજો પ્રમાણપત્ર શું છે, એનું મહત્ત્વ શું છે અને એ કેવી રીતે તમારે પ્રોસેસ કરવાની છે. તો એક તો છે કબજો પ્રમાણપત્ર. કબજો પ્રમાણપત્ર જે છે એ એક સરકારી કાગળ છે જે સાબિત કરે છે કે તમે ઘર, ફ્લેટ અથવા તો કોઈ પણ જમીનના કાયદેસર માલિક છો. મિલકતનો હવાલો સંભાળ્યા પછી તે તહેસીલદાર અથવા તો સ્થાનિક સત્તાવાળા દ્વારા જાહેર કરવામાં આવે છે. માની લો કે જ્યારે તમે હોમ લોન માટે અરજી કરો છો ત્યારે તમારી મિલકત વેચવાની યોજના બનાવો છો અથવા તો કોઈ પણ કાનૂની સમસ્યાનો સામનો કરો છો ત્યારે આ કાગળ ખૂબ જ ઉપયોગી છે. ઘણા લોકો તેને ઓક્યુપન્સી પ્રમાણપત્ર સાથે ભેળસેળ કરે છે, પરંતુ આ બંને અલગ અલગ છે. કબજો પ્રમાણપત્ર મુખ્યત્વે માલિકી દર્શાવે છે. હવે ઘર અને જમીન માટે કબજા પ્રમાણપત્રના અમુક ફાયદા છે, એટલે કે જમીન કે ઘર માટે કબજો પ્રમાણપત્ર એ કાનૂની દસ્તાવેજ છે જે જમીન ઉપર તમારા નિયંત્રણને સમાવેશ કરે છે અને ખાતરી કરે છે કે તમે મિલકતનો ઉપયોગ તમારી ઈચ્છા મુજબ કરી શકો છો. આ ઉપરાંત મિલકત ઉપર તમને સો ટકા અધિકાર મળે છે. તમને જમીન વેચવાનો, ભાડે આપવાનો અધિકાર મળે છે. મિલકતનું મૂલ્ય વધારવા માટે તમે નવીનીકરણ અને ફેરફાર પણ કરી શકો છો, નફો કમાઈ શકો છો અને મિલકતનો કબજો ટ્રાન્સફર કર્યા પછી વેચનારનો કોઈ પણ દાવો રહેતો નથી. મિલકત પર તમારું નિયંત્રણ છે અને જો તમે વેચનાર અને પહોંચવાનો ઇનકાર કરો છો તો સોદો પૂર્ણ કરતી વખતે પૈસા હાલ લઈ શકો છો. હવે કબજો પ્રમાણપત્ર લેવા માટે શું પાત્રતા છે? તો કે જો તમારી પાસે મિલકત ઉપર કાનૂની અધિકાર હોય તો તમે કબજા પ્રમાણપત્ર માટે અરજી કરી શકો છો. એક છે ઘર ખરીદનારા, જે લોકો ફ્લેટ, પ્લોટ અથવા તો ઘર ખરીદ્યું છે એમનો કબજો પ્રમાણપત્ર મળે છે. જમીન માલિકો, એટલે કે જે લોકો કાયદેસર રીતે જમીન ધરાવે છે. ત્યારબાદ કાયદેસરના વારસદારો, જે મૂળ માલિકનું અવસાન થયું હોય તો એવામાં વારસદારને કબજો મળે છે. અને ભાડુઆતો, જો ખાસ રાજ્યના કાયદા હેઠળ મંજૂરી આપવામાં આવે તો ભાડૂતાનોને પણ કબજો મળે છે. મિલકત વેચાઈ ગયા પછી બિલ્ડર કે ડેવલપર્સ તેને રાખી શકતા નથી અને પ્રમાણપત્ર હંમેશા ખરીદદારના નામે હોવું જોઈએ.
હવે મહત્વની વાત કે કબજાનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવાનું? તો કે પ્રમાણપત્ર મેળવવા માટેની પ્રક્રિયા રાજ્ય ઉપર આધારિત છે, પરંતુ મૂળભૂત બાબતો એકદમ બધા જ રાજ્યની સમાન છે. પહેલાં તો તમારે અરજી ફોર્મ મેળવવા માટે નજીકની જાહેર સેવા અધિકારીનો કાર્યાલય છે એની મુલાકાત લેવાની છે. ત્યારબાદ એની અંદર જરૂરી વિગત ભરી અને નિયુક્ત કાર્યાલયમાં સબમિટ કરવાનું છે. સ્વીકૃત સ્લીપ અને અરજી નંબર પણ તમને ત્યાંથી મળી જશે અને એકવાર તમારી ચકાસણી પૂર્ણ થાય ત્યાં સુધી તમે રાહ જોઈ શકો છો અને ત્યારબાદ સંબંધિત અધિકારીના જમીન ફ્લેટની આકારણી અને પ્રમાણિકતાની પુષ્ટિ માટે લો તો તમને કબજાનું પ્રમાણપત્ર મળી જશે. હવે કબજાનું પ્રમાણપત્ર લેવા માટે કયા કયા જરૂરી દસ્તાવેજ છે? તો કે ઘરના કબજાનું પ્રમાણપત્ર મેળવવા માટે એક તો તમારું આધાર કાર્ડ, રાશન કાર્ડ, આવકનો પુરાવો, આજ સુધી જમીન મિલકત કર ચૂકવ્યો છે તેનો પુરાવો, ત્યારબાદ વેચાણ દસ્તાવેજ, મકાન પૂર્ણતા પ્રમાણપત્ર, જમીનના રેકોર્ડ, બોજ પ્રમાણપત્ર ફોર્મ નંબર પંદર, બે ફોટા, મકાન અને મિલકતનો ફોટોગ્રાફ. ત્યારબાદ કબજો પ્રમાણપત્રની સ્થિતિ તમે કેવી રીતે ચેક કરી શકો? તો કે તમે જો કોઈ ઈ ડિસ્ટ્રિક્ટ અથવા તો મી સેવા પોર્ટલની મુલાકાત લઈ અને પ્રમાણપત્રની સ્થિતિની પુષ્ટિ કરી શકો છો. તમને એક અરજી નંબર આપવામાં આવેલો હોય છે, ત્યાંથી તમે એપ્લિકેશનને ટ્રેક પણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ તો કબજો પ્રમાણપત્રની પ્રક્રિયા અને સમયની વાત કરીએ તો રાજ્ય ઉપર આધારિત છે, પરંતુ મોટાભાગના કિસ્સાની અંદર બધા કાગળ તમારા સાચા હોય તો લગભગ સાતથી ત્રીસ દિવસની અંદર તમને કબજો મળી જાય છે અને જો દસ્તાવેજ ખૂટતા હોય તો એની અંદર વધુ સમય લાગી શકે છે. હવે એકવાર જારી કર્યા પછી કબજા પ્રમાણપત્રની મુદત પૂરી થતી નથી. જ્યાં સુધી તમે મિલકતના માલિક છો ત્યાં સુધી કબજો પ્રમાણપત્ર માન્ય રહે છે અને જ્યારે તમે મિલકતને વેચો છો અથવા તો ટ્રાન્સફર કરો છો ત્યારે નવા માલિકે આ પ્રમાણપત્ર માટે અરજી કરવી પડે છે. તો આવી રીતે પહેલાં નિયમ હતો કે બાર વર્ષ પછી તમે જમીનના કબજા માટે અરજી કરી શકતા હતા, પરંતુ ગેરકાયદેસરની રીતે કેવી રીતે કબજો મેળવવો એની આ પ્રક્રિયા હતી. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ અવનવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.